મિત્રો, આપણે આ પ્રોજેક્ટની ખાસ વાત કરીએ તો આપણો પ્રોજેક્ટ સિંગલ ટાવરનો પ્રોજેક્ટ છે અને માત્ર ને માત્ર છપ્પન ફ્લેટની છે સોસાયટી ગોકુળ હોમ્સ. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ તમારા સપનાનું ઘર, એ પણ તમારા બજેટમાં two B H K premium flat Gokul Homes. તો પછી રાહ કોની જોવો છો? પહોંચી જજો મારા વાલા. તો મિત્રો, આપણો two B H K premium flat Gokul Homes, તમને ખાસ વાત કહું ને તો આપણા ફ્લેટમાં બધી બાજુથી હવા ઉજાસનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. લસકાણાથી આપણો રોડ આવે છે ને સીધો આમ રોડ જાય છે વાલક પાટિયા, અને તમારે આવવામાં ખૂબ જ આ પ્રોજેક્ટ આપણો નજીકના અંતરમાં આવેલો છે. ગો મિત્રો, અહીંયા આપણને આપેલું છે આ ખૂબ જ મોટું પાર્કિંગ, તમે જોઈ શકો છો. ટુ વ્હીલ ફોર વ્હીલ માટેનું આ પાર્કિંગ છે. મિત્રો, આપણા પ્રોજેક્ટમાં તમે અંદર આવતા તમે જોઈ શકો છો આપણને આ ખૂબ જ મોટું કેમ્પસ આપેલું છે અને આપણા પ્રોજેક્ટમાં એંસી ટકા કરતાં વધારે લોકો રહેવા પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા વડીલો બેઠા છે, આ બાજુ બહેનો બેઠા છે. હેલો દોસ્તો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ ગુજ્જુ પ્રોપર્ટીમાં. આજે આપણે પહોંચી ગયા છીએ ગોકુલ હોમ્સમાં, કે જ્યાં ટુ બીએચકે પ્રીમિયમ ફ્લેટનો પ્રોજેક્ટ છે. આપણો પ્રોજેક્ટ આવેલો છે ખોલવડમાં. તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. લસકાણાથી આપણો રોડ આવે છે ને સીધો આમ રોડ જાય છે વાલક પાટિયા, અને તમારે આવવામાં ખૂબ જ આ પ્રોજેક્ટ આપણો નજીકના અંતરમાં આવેલો છે ગોકુળ હોમ્સ. અને તમે જ્યાં જુઓ છો ને એ આપણો રોડ છે, મેઇન રોડ છે, સો ફૂટનો રોડ, અને સામે આપણો પ્રોજેક્ટ આવેલો છે ગોકુળ હોમ્સ. તો મિત્રો, આપણા પ્રોજેક્ટમાં તમે અંદર આવતા તમે જોઈ શકો છો આપણને ખૂબ જ મોટું કેમ્પસ આપેલું છે અને આપણા પ્રોજેક્ટમાં એંસી ટકા કરતાં વધારે લોકો રહેવા પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા વડીલો બેઠા છે, આ બાજુ બહેનો બેઠા છે અને આ મારી પાસે તમે જોઈ શકો છો આપણને ટુ વ્હીલ ફોર વ્હીલ માટેનું પાર્કિંગ પણ આપેલું છે. તમે જુઓ, ખૂબ જ મોટું પાર્કિંગ આપેલું છે. છોકરાઓ પણ આ બાજુ આપણે રમે છે. ગાર્ડન આપેલું છે, ચિલ્ડ્રન પ્લે એરિયા આપણને આપેલો છે. તમે જુઓ, આ બાજુ આપણે આ બી વિભાગ છે અને આ આપણને ખૂબ જ મોટો રિસેપ્શન એરિયા આપેલો છે. તમે જોઈ શકો છો, આપણો ખૂબ જ મોટો રિસેપ્શન એરિયા આપેલો છે. તો મિત્રો, આપણે આ પ્રોજેક્ટની ખાસ વાત કરીએ તો આપણો પ્રોજેક્ટ સિંગલ ટાવરનો પ્રોજેક્ટ છે અને માત્ર ને માત્ર છપ્પન ફ્લેટની છે સોસાયટી ગોકુળ હોમ્સ. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણો two B H K premium flat Gokul Homes, તમને ખાસ વાત કહું ને તો આપણા ફ્લેટમાં બધી બાજુથી હવા ઉજાસનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. તો મિત્રો, અહીંયા આપણને આપેલું છે આ ખૂબ જ મોટું પાર્કિંગ, તમે જોઈ શકો છો. ટુ વ્હીલ ફોર વ્હીલ માટેનું આ પાર્કિંગ છે.
તો મિત્રો, આપણો આ પ્રોજેક્ટ છે સિંગલ ટાવરનો પ્રોજેક્ટ છે, તો પણ આપણને તમે જોઈ શકો છો બે બે લિફ્ટ આપેલી છે. તો મિત્રો, આપણને એક ફ્લોર ઉપર ચાર ફ્લેટ આપેલા છે અને આ તમે જોઈ શકો છો આપણે ખૂબ જ મોટી સ્પેસ આપેલી છે. તમે જુઓ, ખૂબ જ મોટી આપણને સ્પેસ આપેલી છે. તો મિત્રો, આ છે આપણું sample house two B H K premium flat. તો ચાલો તમને ટૂર કરાવું. તો મિત્રો, આપણે ફ્લેટમાં એન્ટ્રી કરતા તમે જોઈ શકો છો આપણને ટીવી પોઈન્ટ એરિયા આપેલો છે અને વ્હાઇટ થીમમાં ખૂબ જ સ્ટાઇલ ડેવલપ કરેલી છે. તમે જોઈ શકો છો આપણને ખૂબ જ મોટો લિવિંગ રૂમ આપેલો છે, જેની સાઇઝ છે સાડા અઢાર બાય દસનો આપણો લિવિંગ રૂમ આપેલો છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણને એલ શેપના સોફા સેટ આપેલા છે, તો પણ તમે જો ચારે બાજુ ખૂબ જ મોટી સ્પેસ વધે છે અને આપણા લિવિંગ રૂમની સાઇઝ છે સાડા અઢાર બાય દસનો ખૂબ જ મોટો આપણને લિવિંગ રૂમ આપેલો છે. મિત્રો, અહીંયા આપણને આપેલી છે બાલ્કની. ચાલો મિત્રો, આપણે બાલ્કની જોઈએ. તો મિત્રો, અહીંયા આપણને આપેલી છે ચાર બાય દસની બાલ્કની. તમે જોઈ શકો છો ખૂબ જ મોટી બાલ્કની આપેલી છે અને તમે આ રોડ બી જોઈ શકો છો. અને મિત્રો, તમે જુઓ અહીં બધા નીચે છોકરાઓ રમે છે, વડીલો બેઠા છે અને આપણે ખુલ્લી આપણા ફ્લેટમાં હવા ઉજાસને પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. તો મિત્રો, અહીંયા આપણને આપણું છે ખૂબ જ મોટો કિચન એરિયા. તમે જોઈ શકો છો આપણો કિચન છે. અહીંયા આપણને વિન્ડો આપેલી છે. આ આપણો ફિલ્ટર પોઈન્ટ એરિયા અહીંયા આપેલો છે અને અહીંયા આપણને ખૂબ જ મોટો ફ્રીજ એરિયા આપેલો છે. તમે જોઈ શકો છો ઉપર અહીંયા આપણે માળિયા બી સેટ કરેલા છે. તમે બે આ રીતે તમારા ઘરનું ફર્નિચર કરાવી શકો છો. અહીંયા આપણને ડોર વગેરે સેટ આપેલું તમે જોઈ શકો છો. અહીંયા આપણને વોશ બેસ એરિયા આપેલું છે, તમે જુઓ અહીંયા. અને અહીંયા મિત્રો આપણને આપેલું છે આ વોશ બેસ એરિયા વાળો. તમે કપડાં બપડા મશીન રાખી શકો છો. તમે વોશિંગ મશીનના બી પોઈન્ટ આપેલા છે. આ આપણો વાડો છે. મિત્રો, અહીંયા આપણને આપેલો છે ડાઇનિંગ એરિયા આપેલો છે. તમે જોઈ શકો છો અહીંયા તમે બી તમારી રીતે સેટ તમારો કરી શકો છો ડાઇનિંગ એરિયા. અને અહીંયા આપણને આ મંદિર આપેલું છે, તમે જોઈ શકો છો. આવી રીતે તમે પણ તમારું મંદિર કરી શકો છો. અહીંયા પણ ડોર આપેલા છે, તમે પણ આ રીતે ડોર વગેરે બધું સેટ કરાવી શકો છો ફર્નિચરમાં. તો આ આપણું હતું ખૂબ જ મોટો કિચન એરિયા. તો મિત્રો, અહીંયા આપણને આપેલો છે વોશ બેસિંગ એરિયા છે અને અહીંયા આપણને કોમન ટોયલેટ બાથરૂમ આપેલા છે. મિત્રો, આ આપણને આપેલો છે માસ્ટર બેડરૂમ. તો ચાલો આપણે એન્ટ્રી કરીએ માસ્ટર બેડરૂમમાં. તો મિત્રો, આ આપણને આપેલો છે ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ. એની સાઇઝ છે બાર બાય દસનો. આ તમે જોઈ શકો છો ખૂબ જ મોટો આપણને માસ્ટર બેડરૂમ આપેલો છે. મિત્રો, આપણે જેવા અંદર એન્ટ્રી કરીએ તમે જોઈ શકો છો આ બાજુ ખૂબ જ મોટા ડ્રોવર આપેલા છે માસ્ટર બેડરૂમમાં. તમે જોઈ શકો છો આ આપણો ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ છે. અહીંયા આપણને બિગ સાઇઝનો બેડ છે, તો બી તમે જોઈ શકો છો બધી બાજુ સ્પેસ વધે છે. તમે પણ તમારા ઘરમાં આ રીતે ફર્નિચર વગેરે તમે બી તમારી રીતે બધું કરાવી શકો છો. આ આપણો ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ આપેલો છે. અહીંયા બી ડોર વગેરે સેટ કરેલા છે. આ આપણો કિંગ સાઇઝનો બેડ છે. મિત્રો, આપણા ફ્લેટની ખાસ વાત તમને કરીએ ને તો આપણા માસ્ટર બેડરૂમમાં, ચિલ્ડ્રન બેડરૂમમાં અને લિવિંગ રૂમમાં તમને બધાયમાં આપેલી છે બાલ્કની. તો ચાલો મિત્રો, આપણે માસ્ટર બેડરૂમની બાલ્કની જોઈએ.
માસ્ટર બેડરૂમની બાલ્કની, સ્ટેન્ડિંગ બાલ્કની તમે જોઈ શકો છો. આપણી આ બધે બધી રૂમની છે બાલ્કની. ચિલ્ડ્રન બેડરૂમની બાલ્કની છે, લિવિંગ રૂમની બાલ્કની છે અને આ આપણી માસ્ટર બેડરૂમની સ્ટેન્ડિંગ બાલ્કની છે. તો મિત્રો, અહીંયા આપણને આપેલા છે માસ્ટર બેડરૂમના અટેચ ટોયલેટ બાથરૂમ. આ તમે જોઈ શકો છો, આ માસ્ટર બેડરૂમના આપણે અટેચ ટોયલેટ બાથરૂમ. તો મિત્રો, આ આપણને આપેલો છે ચિલ્ડ્રન બેડરૂમ. તો મિત્રો, આ આપણને આપેલો છે દસ બાય દસનો ચિલ્ડ્રન બેડરૂમ આપેલો છે. તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો ચિલ્ડ્રન બેડરૂમ છે, જેની સાઇઝ છે દસ બાય દસનો. તમે જોઈ શકો છો, અહીંયા આપણને બેડ આપેલો છે, તો બી તમે જુઓ, બધી બાજુ સ્પેસ વધે છે.
અહીંયા આપણને આરસીસીના આ માળિયા આપેલા છે. આ તમે જોઈ શકો છો, ઉપર આ ફર્નિચર વગેરે કરાવેલું છે અને આ આપણને આપેલા છે આરસીસીના માળિયા, ખૂબ જ સારી વાત કહેવાય.
લાઇટિંગ બી તમે જોઈ શકો છો. આ આપણો ખૂબ જ મોટો આપેલો છે ચિલ્ડ્રન બેડરૂમ. અહીંયા ડ્રોર વગેરે સેટ કરેલા છે. તમે બી આ રીતે ડ્રોર વગેરે સેટ કરાવી શકો છો. આ આપણો ખૂબ જ મોટો ચિલ્ડ્રન બેડરૂમ આપેલો છે, જેની સાઇઝ છે દસ બાય દસ. તો મિત્રો, અહીંયા આપણને આપેલી છે બાલ્કની, સ્ટેન્ડિંગ બાલ્કની. મિત્રો, અહીંયા આપણને આપેલી છે આ બાલ્કની તમે. તો મિત્રો, આ આપણો ફ્લેટ છે વિધાઉટ ફર્નિચર, નેકેડ ફ્લેટ છે. તમે જોઈ શકો છો, આ ખૂબ જ મોટો લિવિંગ રૂમ એરિયા આપેલો છે, જેની સાઇઝ છે અઢાર બાય દસની. અહીંયા આપણને આપેલી છે બાલ્કની. આ ચાર બાય ચારની આપેલી છે બાલ્કની, તમે જોઈ શકો છો. આ આપણો ખૂબ જ મોટો લિવિંગ રૂમ આપેલો છે. તમે અહીંયા આગળ આવો એટલે અહીંયા આપણને આપેલું છે આ એલ શેપ કિચન. તમે જોઈ શકો છો, આ એલ શેપ કિચન છે. આપણો આ ફ્લેટ છે વિધાઉટ ફર્નિચર, તમને બતાવી દઉં છું. અહીંયા આપણને આપેલું છે વોશ એરિયા. તમે જોઈ શકો છો, આ ખૂબ જ મોટો આપણને વોશ એરિયા આપેલો છે. આ આપણો નેકેડ ફ્લેટ છે, two B H K premium flat. અહીંયા આપણને આ માસ્ટર બેડરૂમ આપેલો છે. તમે જુઓ, આ ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ આપેલો છે. અહીંયા આપણને આપેલા છે અટેચ ટોયલેટ બાથરૂમ. અહીંયા આપણને આ બાલ્કની આપેલી છે, જેની સાઈઝ ચાર બાય ચારની ખૂબ જ મોટી આ બાલ્કની આપેલી છે અને અહીંયા પણ આપણને આ વિન્ડો આપેલી છે. આપણો આ ફ્લેટ છે કોર્નરનો એલ શેપ. તમે જુઓ, અહીંયા પણ આપણને બાલ્કની આપેલી છે. આપણે આ ફ્લેટમાં બધી બાજુ તમને બાલ્કની હવા ઉજાસનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. આ આપણો ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ છે. આ બાજુ આવી જાઓ. અહીંયા આપણને આપેલો છે આ દસ બાય દસનો બેડરૂમ છે, છોકરાઓ માટેનો બેડરૂમ. અહીંયા પણ તમે જુઓ, બાલ્કની આપેલી છે. આ બાજુ આપણને આ માળિયા આપેલા છે. આ આપણો ખૂબ જ મોટો આપેલો છે છોકરાઓ માટેનો બેડરૂમ દસ બાય દસનો. આવી જાઓ અહીંયા. અહીંયા આપણને આપેલો છે આ સ્ટોર રૂમ એરિયા. આ આપણો વોશ બેસિન એરિયા. અહીંયા આપણને આપેલું છે કોમન બાથરૂમ ટોયલેટ. તમે જોઈ શકો છો, આ હતો આપણો naked master two B H K premium flat, naked હતો. એલ શેપ કિચન છે અને કોર્નરનો ફ્લેટ છે. બધી બાજુ હવા ઉજાસનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે.
મિત્રો, આ તમારા સપનાનું ઘર, એ પણ તમારા બજેટમાં two B H K premium flat Gokul Homes. તો પછી રાહ કોની જોવો છો? પહોંચી જજો મારા વાલા.
તો જો મિત્રો, તમને આપણો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.